હું તમારા ઘરમાં રહેવા નથી માંગતી.
અરે, શા માટે ગોરાદે તમે આવું કરો છો?
તમે સારું મકાન નથી બનાવી દેતા.
અરે, મકાન બનાવવા માટે રૂપિયા તો જોઈએ ને.
તો મારું છૂટું આપી દો, રૂપિયા ના હોય તો.
મારા બેટાનું, હું આને છૂટું આપી દઈશ તો 2-3 લાખ રૂપિયા બીજું બૈરું લાવું ને તો એમાં થશે. એના કરતા મારી કિડની વેચીને હું મકાન આનું બનાવી આપું. પણ મકાન બનાવવા માટે સારા બેલા તો જોઈએ ને, ગેરંટી વાળા, નહીતર તું ને હું ડોશી થઈએ અને એ મકાન પડીને નીચું પડે. એવું મકાન બનાવીને એવા બેલા વાપરીને શું કામના?
તો ચાલો આપણે થરા જઈએ.
ખરા?
હા.
અને પછી?
શ્રાવણભાઈની ફેક્ટરીમાં અહીંયા જોરદાર બેલા મળે છે.
તો આજે મારી કિડની વેચી નાખું અને હવેલી મારી ગોરાદે માટે બનાવી નાખું, કારણ કે બેલા એક નંબર ના હો શ્રાવણભાઈના. તો ચાલ ગોરાદે, આપણે જઈએ. હાલ મારી ગોરા. હર હર મહાદેવ. વાહ શ્રાવણભાઈ, તમારા
તમે બેલા લેવા આવ્યા છો કે થોભલા ઉપાડવા આવ્યા છો ઓય?
અરે મારા બેટાનું, આ જીવતો વરગાડ મારી પાછળ પડી ગયો છે અને કિડની વેચીને બેલા લેવા હું આવ્યો. પણ તું સમજતી ક્યાં નથી, આપણા ખેતરમાં પેલા ભૂંડડા હેરાન કરે અને જેવા તેવા બધા લોકો હેરાન ના કરે એ માટે ફિનિશિંગ તાર બનાવવાની, એટલે કે વાળ બનાવવાની વાળ, એ માટે થાંભલા પણ લીધા છે અને તારી હવેલી બનાવવાની છે ને એના માટે બેલા પણ લઈ લીધા. તો મિત્રો, તમે પણ આવજો શ્રાવણભાઈ.
આ તાર લીધા છે કઈ?
આ તાર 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 આ બધું જ મળે હો, પછી કહેતા નહીં. જય માતાજી.
તો મિત્રો, હું આવી ગયો છું થરા કિશન પ્રોડક્શન સિમેન્ટ કારખાનામાં, કારણ કે મિત્રો, એક્ઝેક્ટ નાયરા પેટ્રોલ પંપની સામે આ સિમેન્ટનું કારખાનું, એટલે કે કિશન પ્રોડક્શન સિમેન્ટ કારખાનું ત્યાં આગળ છે. ત્યાં આગળ સરસ મજાના ધાંભલા અને સરસ મજાના બેલા પણ મળે છે. ચોક્કસ શ્રાવણ મહિનો સંપર્ક કરો. જય માતાજી.